નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ ઓગણીસ ત્રણ બે હજાર પચીસ વાર બુધવાર રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ તેરસો ત્રીસથી ઊંચો ભાવ ચૌદસો ને બ્યાસી રૂપિયા, ઘઉં ચારસો પંચોતેરથી પાંચસો ને પચાસ, ઘઉં ટુકડા ચારસો નેવુંથી છસો ને દસ. તુવેરની વાત કરીએ તો અગિયારસો અગિયારથી ચૌદસો ને નેવું રૂપિયા, ચણા નવસો વીસથી એક હજાર સિત્તેર, અડદ બારસો પચીસથી પંદરસો ને પચીસ, મગ બારસો પાંત્રીસથી ઓગણીસો ને એક, ચણા સફેદ બારસોથી બે હજાર ને વીસ, વાલ દેશી અગિયારસો વીસથી તેરસો ને ચાલીસ, સિંગદાણા તેરસો પંચોતેરથી ચૌદસો ને એકવીસ, મગફળી જાડી નવસો વીસથી અગિયારસો ને બાર, મગફળી ઝીણી નવસો ત્રીસથી બારસો ને ત્રીસ, એરંડા અગિયારસો છાસઠથી બારસો ને પચીસ, તલી સોળસો પિસ્તાલીસથી ઓગણીસો ને સિત્તેર, સોયાબીન સાતસો ત્રણથી સાતસો ને ચોર્યાસી, તલકાળા સાડત્રીસો ચુમ્માલીસથી પંચાવનસો રૂપિયા, લસણ સાતસો પચાસથી બારસો ને પચાસ, ધાણા અગિયારસો પચાસથી અઢારસો એંસી. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર પાંચસો પંચોતેરથી ઊંચો ભાવ ચાર હજાર ને સુડતાલીસ રૂપિયા, રાઈ એક હજારથી બારસો રૂપિયા, મેથી આઠસો સાઠથી બારસો ને સાઠ, વટાણા એક હજાર પચાસથી અઢારસો ને પચીસ, રાયડો નવસો પચાસથી એક હજાર પચાસ. ડુંગળીની વાત કરીએ તો નેવું રૂપિયાથી ત્રણસો ને ચાલીસ રૂપિયા, કલોંજી સિત્તાવીસોથી બત્રીસો ને ચોસઠ. તો આ હતા આપણે રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજુ કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.